નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા તાલુકા પંચાયતના પટાંગણમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત કર્મચારીઓ, સ્ટાફ, તાલુકા પંચાયતના સભ્યો સહિત ગામના આગેવાનો ધ્વજવંદન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ હાજર રહ્યા હતા, તેમજ તેઓ દ્વારા સંબોધન પણ કરવામાં આવ્યું. વાઘોડિયા police inspector Shri P R Jadeja તથા ટીમની સારી કામગીરી બદલ કલેક્ટર શ્રી તેમજ એસપી શ્રી Vadodara ગ્રામ્ય તરફથી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ શિનોર ખાતે રાખવામાં આવ્યો. ત્યાં પ્રશંસાપત્રો પણ એનાયત કરવામાં આવ્યા હતા.
પંચોતેરમાં ગણતંત્ર દિવસની તમામ લોકોને હાર્દિક શુભકામનાઓ આપું છું. આજના દિવસે આપણા સૌ માટે ખૂબ મહત્વનો દિવસ, દેશ અને દુનિયા ગણતંત્ર દિવસ ખૂબ ઉત્સાહથી મનાવતી હોય છે. ગણતંત્ર ઉત્સાહના દિવસે અહીંયાથી આપણે પણ કંઈક સંકલ્પ લેવો જોઈએ. એટલે આપ સૌને હું વિનંતી કરું છું કે આજના પંચોતેરમાં ગણતંત્ર દિવસે આપણે સંકલ્પ કરવી કે હું કાયદાનું પાલન કરીશ, સાથે સાથે સ્વચ્છતા અભિયાન, મારા ગામને, મારા શહેરને, મારા મોહલ્લાને હું ખૂબ સ્વચ્છ રાખીશ, એવા બે સંકલ્પ સાથે આજે આપ સૌને વિનંતી કરું છું કે તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે, સર્વ લોકો આ બે સંકલ્પ કરી આજે આપણે ગણતંત્ર દિવસની સન્માનપૂર્વક ઉજવણી કરી છે, તો એની પણ ગણના થશે કે ભાઈ આજે આપણે કંઈક સારો સંકલ્પ લઈ અને અહીંયાથી જવી. આપ સૌને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ અને માતાજી આગળ પ્રાર્થના કે આપ સૌનું સારું આયુષ્ય, સારો સમય કાયમ માટે પ્રગતિ કરાવે. આજના દિવસે એક શુભેચ્છાઓ.